આજે પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે પાલનપુર ખાતે કાનુભાઈ મહેતા હોલમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષ સ્થાને અને ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની વિશેષ ઉપસ્થિતિમાં જિલ્લા અને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ બે હજાર ચોવીસ યોજાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જિલ્લા કક્ષા ત્રણ અને તાલુકા કક્ષાના બાવીસ મળી કુલ પચીસ શ્રેષ્ઠ શિક્ષકોનું શાલ, પ્રમાણપત્ર અને ચેક આપી સન્માન કરાયું હતું. તેમજ જિલ્લાની વિવિધ શાળાઓના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ડોક્ટર હિતેશ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડોક્ટર વી એમ પટેલ સહિત શિક્ષકો, શૈક્ષણિક ક્ષેત્રના અગ્રણીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે આજનો દિવસ જીવનની સાચી દિશા બતાવવાનું કામ કરતા તમામ શિક્ષકો અને ગુરુજનોને વંદન કરવાનો છે. આપણું શૈક્ષણિક ઘડતર કરતા, આપણને સાચી રાહ બતાવતા એવા તમામ ગુરુજનો આદરણીય છે.
તો સરકારી હોદ્દાની રૂએ અનેક સરકારી કાર્યક્રમોમાં જવાનું થતું હોય, પણ જ્યારે આવા કાર્યક્રમમાં હાજરી આપવાની થાય ત્યારે બહુ વિશેષ આનંદ આવે છે અને સામે એ જોઈને પણ વિશેષ આનંદ આવે છે કે વિદ્યાર્થી કરતાં વિદ્યાર્થીઓની સંખ્યા કાર્યક્રમમાં ઘણી બધી વધારે છે. આજનો આ જે કાર્યક્રમ છે એ આપણા જીવનનું જે ઘડતર કરે છે, જીવનને જે દિશા આપે છે, એવા સૌ ગુરુજનોને વંદન કરવાનો છે, એમના આશીર્વાદ લેવાનો કાર્યક્રમ છે. આપણું જે શૈક્ષણિક ઘડતર કરે છે તેવા આપણા ગુરુજનો નાનપણથી આપણને જે સંસ્કાર આપે છે, સારી દિશા સૂચવે છે, એવા આપણા માતા પિતા, સૌ વડીલો, આપણા ધાર્મિક ગુરુ, જીવનમાં કોઈ પણ ક્ષેત્રે આપણને સાચી દિશા બતાવનાર તમામ ગુરુજનોને વંદન કરવાનો આજે દિવસ છે.